તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે. તારીખ સોળ નવ બે હજાર પચીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. સોનીભાઈ આવી ગયા છે તલની હરાજી લઈને. બજાર આજે ટકેલા છે એવું લાગે છે, કારણ કે મીડિયમ માલમાં ઓગણીસો પચાસ સાઠના નામ પડે છે. ઉપા સુપર માલ હોય તો બે હજાર, બે હજાર પચાસ ને એકવીસોનું નામ પડે છે, પણ હજી આજે સુપર માલ હતો નહીં એ કંઈ, એટલે એવો કાંઈ નામ પડ્યા નથી. તો જનરલ બજાર ટકેલા છે એવું ગણી શકાય આપણે. તો ચાલો હરાજી જોઈ લઈએ.
હાલ ભાઈ પંદરસો પંદરસો રૂપિયા પંદરસો રૂપિયા પંદરસો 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 રૂપિયા પંદરસો રૂપિયા પંદરસો
હાલો આવશે એક જ ધારો.
ચૌદસો કહી દે.
પંદરસો પાકા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન એંસી પંચાવન નેવું પંચાણું સોળસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ
સારું છે.
બીજાને હોય તો આપો, નીચે.
ત્રીસ સોળ ત્રીસ સોળસો ત્રીસ રૂપિયા ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ પાંઠ રૂપિયા સોળ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું સત્તરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર સિત્તેર રૂપિયા સત્તર સિત્તેર
એક મિનિટ સાહેબ, જોઈ લો. જોતો
સત્તરસો ને સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું અઢારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ અઢારસો ને પાંત્રીસ રૂપિયા પાંત્રીસ રૂપિયા સરદાર કરો.
પંચોતેર
અઢાર પાંત્રીસ, અઢારસો ને પાંત્રીસ. શું ભાવ આવ્યો છે?
અઢારસો પાંત્રીસ.
ત્રણ હજાર.
કયું ગામ છે?
ગુંદા લઈ ગયો કોલ નંબર
ઉપાડ લઈ.
અઢારસો પાંત્રીસ એને સામે લઈ જઈ.
સારું છે, સારું છે.
આ કેટલા છે કાના? કાના
મુહૂર્ત કરાવો, ગીરી ટ્રેસિંગ કરો.
ઓગણીસો ને એસી. કઈ ગયા ભરતભાઈ? હા, કયું ગામ છે ભરતભાઈ?
લોયા.
લોયા ગામ.
હા, ઓગણીસો ને એસી.
શું ભાવ આયા? બરોબર ભરતભાઈ.
હા હા, તું સ્ટેપ દાદા દે ઓગણીસો
ઓલું કરો. આપણે પાંચ કહી દો.
પાંચ દસ
વાહ મનો કાકા, તમારી મોજ વાહ.
ઓગણી પચીસ ઓગણીસો પચીસ રૂપિયા પચીસ રૂપિયા અહીંયા લખો.
એક કરોડ ઓગણીસો ને પચીસ રૂપિયા સરદાર.
ઓગણી પચીસ સરદાર.
કુંડાળ એક જ દારૂ.
કાલ આવ્યું હતું આપણે સુપર ક્વોલિટી.
હવે ઓગણી પચીસ ઓગણીસો પચીસ રૂપિયા પચીસ રૂપિયા પચીસ હાર્દિક એ દે
ના ના, કાંઈ કાંઈ હવે આપણે
ઓગણી પચીસ ઓગણીસો પચીસ રૂપિયા પચીસ હાર્દિક ત્રીસ પાંત્રીસ પિસ્તાલીસ પંચાવન ઓગણીસો પંચાવન રૂપિયા પંચાવન રૂપિયા કરો મોન્ટુભાઈ.
ઓ ધંધુકા રંગપુર એક દારૂ વાલો. ધંધુકા રંગપુર ચાલો. કાલ બે હજાર પંદર નું આવ્યું હતું, ઈ જ છે.
હાલો ભાઈ, ધંધુકા રંગપુર છે, એક
ઓગણી પંચાવન,
મોન્ટુ
દર.
ઓગણી પંચાવન.
હાલો, એક દારૂ છે, એક દારૂ. એમ અંધા એવું છે ને.
હાલ ભાઈ અઢાર પચાસ અઢારસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ અઢાર પચાસ પંચાવન આઠ પાંસઠ સિત્તેર પંચોતેર એસી પંચ્યાસી.
નેવું પંચાણું ઓગણીસો પાંચ દસ
નામ બોલો. ભાંડી છે
સુરેશભાઈ રંગપુર.
ઓગણીસ દસ મોન્ટુભાઈ ઓગણીસો દસ રૂપિયા દસ ઓગણીસ દસ પંદર
હવે શેઠ ને પૂછો ભાઈ, નકર
હા દાદા,
ઓગણીસ પંદર હાર્દિક વીસ પચીસ ઓગણીસો પચીસ રૂપિયા પચીસ રૂપિયા પચીસ રૂપિયા પચીસ મોન્ટુભાઈ નાખો.
બાર નંબર વાહે ગયા છે. હા, અરે વાંધો નહીં.
ઓગણે પચીસ મોન્ટુ બ્રધર.
હાલો.
કુંડાળ એક જ દારૂ.
કાલ આવ્યું હતું આપણે સુપર ક્વોલિટી.
હવે ઓગણીસ પચીસ ઓગણીસો પચીસ રૂપિયા પચીસ રૂપિયા પચીસ હાર્દિક લે દે
ના ના, કાંઈ કાંઈ હવે આપણે.
ઓગણીસ પચીસ ઓગણીસો પચીસ રૂપિયા પચીસ હાર્દિક ત્રીસ પાંત્રીસ પિસ્તાલીસ પંચાવન ઓગણીસો પંચાવન રૂપિયા પંચાવન રૂપિયા કરો મોન્ટુભાઈ.
ઓ ધંધુકા રંગપુર એક ધારો વાલો. ધંધુકા રંગપુર ચાલો. કાલ બે હજાર પંદર નું આવ્યું હતું, ઈ જ છે.
હાલો ભાઈ, ધંધુકા રંગપુર છે એક દર.
ઓગણી પંચાવન, ઓગણી પંચાવન.
હલો, એક ધારું છે, એક ધારું. એમ અંધા એવું છે ને.
હાલ ભાઈ અઢાર પચાસ અઢારસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ એવી અઢાર પચાસ પંચાવન આઠ પાંસઠ સિત્તેર પંચોતેર એસી પંચ્યાસી નેવું પંચાણું ઓગણીસો પાંચ દસ
નામ બોલો. ભાંડી છે
સુરેશભાઈ રંગપુર.
ઓગણીસ દસ મોન્ટુભાઈ ઓગણીસો દસ રૂપિયા દસ ઓગણીસ દસ પંદર
હવે શેઠ ને પૂછો ભાઈ, નકર
હા દાદા,
ઓગણીસ પંદર હાર્દિક વીસ પચીસ ઓગણીસો પચીસ રૂપિયા પચીસ રૂપિયા પચીસ રૂપિયા પચીસ મોન્ટુભાઈ નાખો.
બાર નંબર વાહે ગયા છે. હા, અરે વાંધો નહીં.
ઓગણે પચીસ મોન્ટુ બ્રધર.
હાલો.
એનું હું ખાતરી હું આપું છું. આ વાત હું ચલો.
જવાબદારી
એમાં એમાં રાય છે, એમાં અલગ મૂકવાની હરાજી.
ઈ ઉતારી લીજો એટલે હો ભાઈ
હા હા, એ ઉતારી
ઉતાર લો, ઉતાર લો.
વેપારી ને હા ભાઈ તકલીફ ન પડે.
મારે પણ જવાબદારી લઈને
પણ ઓલામાં એવો જ હતું, આપણું જ હતું.
કરો વાત. હાલે પણ એટલે બે મિનિટ અમારો જ પ્રશ્ન છે.
આપણી ભલે હોય બીજા. એ ભાઈ ભાઈ બાર
રૂપિયા અઢારસો રૂપિયા અઢારસો સત્તર પચાસ સત્તરસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા પંચાવન આઠ પાંચ સિત્તેર એસી અઢારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ અઢારસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ અઢારસો પચાસ પંચાવન પીવી સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એસી પંચ્યાસી પંચ્યાસી અઢારસો પંચ્યાસી રૂપિયા પંચ્યાસી રૂપિયા અહીંયા કરો સરદાર.
નીકળશે એક કઈ ભાઈ, ફૂલ ગેરંટી.
અઢાર પંચ્યાસી, અઢાર પંચ્યાસી,
હાલો ભાઈ, બોલો.
હા, બે
હાલ ભાઈ અઢારસો અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા અઢારસો અઢારસો રૂપિયા અઢારસો અઢારસો રૂપિયા અઢારસો હાલો ભાઈ ભીમરાજ બેસ્ટ ક્વોલિટી ભાઈ.
હાલો ભાઈ, ના ના, શેઠે જ એમ કીધું કે બીજે વધારે નીચું છે. હજી આમાં વીસ પચીસ રૂપિયા છે ને પછી
અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા અઢારસો
આની ચીઠી જ આપો ઓલાની.
આપણે નો લેવાય ને, આપણે હાથ ધંધો છે વધારે.
હાલ ભાઈ અઢારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી પંચ્યાસી નેવું પંચાણું અઢારસો પંચાણું રૂપિયા પંચાણું અઢાર પંચાણું ઓગણીસો દસ
એક જ આવ્યું પાંચ. કેમ કરું હાર્દિકભાઈ?
ઓગણીસો દસ રૂપિયા દસ ઓગણીસો દસ મોન્ટુભાઈ નો
જવા દે ને મોન્ટુ ભાઈ ને ભાઈ.
ઓગણીસો ને દસ રૂપિયા, ઓગણીસો ને દસ.
પેલા ચોકે જ આવે છે. પેલા ચોકે બાચકાનો ઢગલો કરાવજો ઉપર, ભલે એક જ બકલ રહ્યો તોય કરાવો.
હાલ ભાઈ અઢાર પચાસ અઢારસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ અઢારસો પચાસ રૂપિયા પચાસ
આવો આવો, તમારું છે.
ઘનશ્યામભાઈ ઓગણીસો કીધા.
ઓગણીસો પાંચ પાંચ દસ પંદર ઓગણીસ પંદર
હાલો હવે મોન્ટુભાઈ, હાલો હાલો મોન્ટુભાઈ, મોન્ટુભાઈ આવે.
મોન્ટીભાઈ ઓગણી પંદર.
ઓગણીસો.
પંદર રૂપિયા પંદર.
શું નામ પડ્યું હાર્દિકભાઈ ખબર? બે હજાર
ઓગણીસો ને પંદર રૂપિયા પંદર. જોઈ લો તો ભાઈ. રેડી. લખો અહીંયા જે.
ઓગણી પચાસ. કેટલા થયા? ઓગણી પંદર. કયું ગામ દાદા?
ધોબાળા.
ધોબાળા.
આમ કરીને આવવા દે ને.